અહમદ શાહ સપનો આલા કે લાગો અમદાવાદના બાદશાહ લાગો. અમદાવાદમાં ભદ્રકાળી કેવરાય છે, પાવાગઢમાં મહેશભાઈ કાળકા કેવરાય છે. કે અહમદ શાહ ખેડના તને પાવાગઢ આવીશું, મારે પતઈને રેહણો થયો છે ભાઈ. દેવ રીજે તો રાજ કરાવે, ખીજે તો આકડા ઉગ. એ દાડે મારી એ કાળકા પાવાનો પતંગ કર ગાડીએ. પતઈ ના મળી એ દાડ કે તું ગુજરાત માગે તો ગુજરાત આલો, હાથી માગે તો હાથી આલો, ઘોડા માગે તો ઘોડા આલો, દીકરા માગે તો હું કાળકા રાજી થી શું દીકરા આલો. પતઈ રાજાના માગતો નો આવડ્યો. એ દાડે કાળકા એ ક્રોધે ભરાય છે ગાડીએ રો.
ભગવાનભાઈ, આ જોગણીના ભગવાન હરખાઈ રહ્યા છે કે ઘરધણીઓ પાંચ પછી વાપર્યા હશે, સવાર દાડો ઉગશે અને ભગવાનના ચોપડે હોનાના અક્ષરે લખાઈ જાહે. ભાઈ હરગોવનભાઈ સભાવાળો.
મારી હાથાનો અંગાજ કરનારી, મારી રાડ વાર વધનારી દેવી આવો. મારી પાલર એ યોગણી વેળાઈ.
આવેલા મહેમાનોની મજા, એનાથી 5-25 વાપર્યા છે તો મજા અને ભગવાનના લેખે લખાશે તમારો. ખૂબ મજા કહું છું.
આ તો મારો જે મંગળનો ડાયરો છે, આ તો મારી ભરમાણી ગોગા શેખોળની એ હોના જેવો જગન છે વગાડો રે.
ખબરી વેળા સદી મારી લાઈ, સોનાની દિવેટ બનાઈ, સોનામાં સુગંધ લાઈ મેલાઈ માં, સોનામાં સુગંધ લાઈ.
હમણાં તમે હો તો ઓર ના પકડી.
હે મહેમાનો, વેળાએ મારી જુગણાના હવને દાદા રોમ રોમ. શું કહું છું?
બાપુ બાપુ
ત્યાં તો મોડવે મજા, મારી ગાય કુવાસીએ મજા.
આમ
શું કહું છું? ત્યાં તો મારું પાછળનું બાળ ઘોડીએ ઝૂલતું હોય એને મજા.
બાપુ બાપુ.
પણ મહેમાનો.
એક લાલ પીળી બંગડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચૂંદડી વાળી, જોગણી દયાળુ મારી જોગ માયા માયાળુ, જોગણીએ જોગણીએ માયા લગાડી માં. એક હરિપરા બેહવાળી, હરિપરા બેહવાળી દેવી દયાળુ, હે મારી જોગણી માયાળુ, હે મારી જુગ પેલાની જોગણી માયા લગાડી માં.
એ વર્તા હતા મનના માળી તે પૂરા કર્યા છે. વર્તા હતા મનના માળી તે પૂરા કર્યા છે. જોગણી માના આશીર્વાદ મુકેશ ભાઈને મળ્યા છે. એ વર્તા હતા મનના માં, વર્તા હતા મનના માં, જોગણી માના આશીર્વાદ પેલા જ ભાઈને મળ્યા છે.
કોઈ દાડો રેઢા મેલ્યા નહીં, કોઈ દાડો મેલવાની નહીં. શું કહું છું ભુરાભાઈ, તે વેળાએ જોગણી તો ખરી અને એક શેકો તનો ટેકો જબરો છે. શું કહું છું તે ટીનાભાઈ, આ તો હમી હોતના ફૂલ વેરી રહ્યા છો, તે આ તો મોતીથી મુગા ફૂલ બની ગયા છે. પણ ભુરાભાઈ, કદાચ ગોમના કોતરે હું રાવણની માતા ધૂણવા જાઉં અને પરમણ આલ્યા વિના રહું હું વેળાએ માતા ના કેવરું. શું કહું છું મુકાભાઈ, તે આજ તો હમી હોલના ફૂલ વેરી રહ્યા છો, પણ કાલ હવારનો દાડો કે મહેમાનો બરોબર તે સમયનો પૂરો થાય અને બરોબર આ ફૂલ કોક કુવાસીના ખોળે લઈને ઉતરી જવું અને શેર માટીની ખૂટ હોય અને કદાચ ટીનાભી બરોબર દીકરાની ખૂટ હોય પૂરી ના કરી નાખું તો મારું નવ વેળાએ જોગણી નહીં. વગર ડોલી હું વેળાએ માતા આવી.
એ. એ. હા.